બધા વૈષ્ણવોને જય શ્રી કૃષ્ણ. આજે આપણે અનસખડીની સામગ્રી શાહી ઘેવર બનાવવા જઈ રહ્યા છે. આ સામગ્રી માવો અને ડ્રાયફ્રૂટ્સથી બનશે. ચાલો આપણે બનાવવાની શરૂઆત કરીએ. તેના માટે આપણે 1.5 કપ જેટલું મેંદો લઈ લઈશું. એના પછી આપણે એક એક વાટકી જેટલા બધા ડ્રાયફ્રૂટ્સ લઈ લઈશું. એક વાટકી જેટલું બદામ લઈ લઈશું અને કાજુ લઈ લઈશું અને પછી અડધી વાટકી પિસ્તા લઈ લઈશું. 150 ગ્રામ જેટલી ખાંડ લઈ લઈશું આપણે. 40 ગ્રામ જેટલું આપણે શુદ્ધ ઘી લઈ લઈશું અને 50 ગ્રામ જેટલું દૂધ લઈ લઈશું. આમાં આપણે જલ પણ લાગશે. આગળ જેમ હું તમને પ્રોસેસ કહેતી જઈશ એ હિસાબથી તમને કહીશ કે આપણે કેવી રીતે સામગ્રી સિદ્ધ કરવાની છે. 40 ગ્રામ જેટલું આપણે ઘી લઈ લઈશું અને સરસ રીતે હાથેથી આ ઘીને ફેટી લઈશું. વચમાં જરાક આપણે ઠંડુ જલ પધરાવવાનું રહેશે આમાં અને પછી આપણે પાછું હાથેથી આને ફેટવાનું ચાલુ કરી લઈશું. આ ઘીને આપણે એટલું ફેટશું કે મક્ખન જેવું થઈ જવું જોઈએ, એકદમ માખણ જેવું એકદમ સ્મૂથ થઈ જવું જોઈએ, એટલું આપણે આ ઘીને ફેટી લઈશું હાથેથી. હવે આપણે આમાં એક એક ચમચી જેટલું મેંદો પધરાવવાની શરૂઆત કરશું. પછી આપણે હજી એકવાર આમાં જરાક જલ પધરાવશું અને હાથેથી ફેટશું. થોડી વાર પશ્ચાત આપણે હજી મેંદો પધરાવશું આમાં. જલ આપણે આમાં ઠંડુ યુઝ કરવાનું રહેશે, આ વાતનું તમે વિશેષ ધ્યાન રાખજો. આમાં આપણે એકસાથે અગર મેંદો પધરાવશું તો આપણું ghevar સરસ નહીં બને, એમાં દાણા આવવા માંડશે, એટલે ગુઠલી પડવા માંડશે. એટલે આપણે જરાક ખમી ખમીને જ આમાં મેંદો પધરાવવાનું રહેશે. ફેટીને આપણે માખણ જેવું એકદમ સ્મૂથ બેટર તૈયાર કરવાનું રહેશે. આ હવે મેં આમાં 125 ગ્રામ જેટલો આખો મેંદો આમાં પધરાવી લીધો છે. આના સાથે આપણે 300થી 350 ગ્રામ જેટલું જલ લાગી જશે. હવે આપણે આમાં દૂધ પધરાવી લઈશું. હવે આ મિશ્રણને આપણે એક પાત્રમાં પધરાવીને 1 કલાક માટે રેસ્ટમાં મૂકી દઈશું. મિશ્રણને હું ઠંડો કરવા માટે ફ્રીજમાં રાખું છું.
આ જુઓ, આટલું પાતળું આપણે મિશ્રણ તૈયાર કરવાનું રહેશે. જે આપણે પુડલા તૈયાર કરે એના ઘોલથી પણ પતલો રહેવો જોઈએ આનો ઘોલ. હવે આપણે આમાં 150 ગ્રામ જેટલી ખાંડ પધરાવી લેશું અને અડધીથી વધારે એટલે પોણી વાટકી જેટલું આમાં જલ પધરાવી લેશું. જલ પધરાવીને આપણે આને ગરમ કરી લેશું. આમાં ખાંડ ઉકળી જાય એના પછી આપણે અડધું લીંબુ પધરાવવાનું રહેશે. તેના પછી 2થી 3 એલચીના દાણા પધરાવી લેશું અને જરાક કેસર પણ પધરાવી લેશું આમાં. આ ચાસણી માટે આપણે કોઈ તાર તૈયાર રેડી કરવાની જરૂર નથી. ખાલી બધું ખાંડને ઓગળી જાય, ઉકળી જાય સરસ રીતે ત્યારે આપણી ચાસણી આમાં રેડી થઈ જશે. આના પહેલાં મેં દૂધ ઘરની ઘેવરનો પણ વિડીયો નાખ્યો હતો, એમાં મેં તપેલીના અંદર ghevar બનાવતા શીખવાડ્યું છે. હવે આમાં હું તમને ફ્રાય પેનમાં આપણે કેવી રીતે ghevar તૈયાર કરશું એ શીખડાવીશ. એના માટે આપણે આ રિંગ પધરાવશું. આમાં લોહાની રિંગ હોવી જોઈએ ghevar બનાવવાના માટે. આનાથી આપણે ghevar બનાવશું આજે. ઘીની ક્વોન્ટિટી આપણે વધારે લેશું તાકી આપણી રિંગ એમાં ડૂબવી જોઈએ સરસ રીતે, તો આપણો ghevar એકદમ સરસ બનશે. ઘોલ આપણે એકદમ પાતળો લેવાનું રહેશે, જેમ કે મેં તમને પહેલાં કીધું. જો અગર તમને ઘોલ તમારો જાડો લાગે કાં તો વધારે ટાઈટ કે એવો લાગે તો તમે એમાં જરાક જલ પણ પધરાવી શકો છો. ધ્યાન રહે કે આમાં આપણે ઘોલ એકદમ પાતળો જ યુઝ કરવાનો રહેશે. સૌથી પહેલાં આપણે ટ્રાય કરવા માટે થોડું થોડું મિશ્રણ આમાં પધરાવીને જોશું. થોડું થોડું મિશ્રણ આપણે ફ્રાય પેનમાં પધરાવવાની શરૂઆત કરશું. આની એક પહેચાન છે ચેક કરવાની કે અગર મેં આમાં મિશ્રણ જરાક પધરાવ્યું છે અને એ આજુબાજુ બધી જગ્યા ફેલી જાય છે તો એનો મતલબ છે કે આપણું મિશ્રણ એકદમ સરસ તૈયાર થયું છે. અને જો તમારું મિશ્રણ એક જગ્યા ભેગું થાય છે તો તમારા મિશ્રણમાં જરાક કમી છે, એટલે કે હજી તમને જરાક પાતળું કરવાનું રહેશે એને. એમાં તમે દૂધ કાં તો જલ જે તમને ફાવે એ તમે પધરાવી શકો છો. થોડી થોડી વારમાં રોકાઈને આપણે આમાં મિશ્રણ પધરાવવાનું રહેશે. તેના પછી આપણે વચમાં ચાકુની સહાયતાથી આમાં એક ગેપ કરી નાખશું અને ફરી એકવાર થોડુંક આમાં મિશ્રણ પધરાવી લેશું.
એકદમ સુંદર જાલી તૈયાર થાય છે ઘેવરની. સાઈડમાંથી આપણે ચમચીની સહાયતાથી આમાં ઉપરથી ઘી પણ પધરાવી લઈશું, જેનાથી આપણો ghevar જલ્દી તૈયાર થશે. હવે આપણે આના ઉપર ડ્રાયફ્રૂટ્સ પધરાવી લઈશું. કાજુના ટુકડા, બદામના ટુકડા હવે આપણે આના ઉપર પધરાવી લઈશું. થોડીક પિસ્તાની કતરણ પણ પધરાવી લઈશું આપણે આમાં. આના પછી ફરી એકવાર આપણે જરાક મિશ્રણ આમાં પધરાવી લઈશું, જેનાથી આ બધું એકસાથે ચોંટી જાય આના ઉપર. ડ્રાયફ્રૂટ્સ પધરાવ તમારા ચોઈસ ઉપર છે, તમે ચાહો તો ડ્રાયફ્રૂટ્સ પધરાવી શકો છો, નકર તમે પ્લેન ghevar પણ સિદ્ધ કરી શકો છો. આ આપણું ghevar હવે શેકાઈ ગયું છે અને હવે આપણે ચાકુની સહાયતાથી સાઈડથી નીકાળી લઈશું અને આપણે ચીપિયાથી કાઢીને જરાક આડું કરશું, જેનાથી આખું ઘી એનું છૂટી જાય. એક મેં તમને ફ્રાય પેનમાં શીખડાવ્યું ghevar બનાવતા અને એક હું તમને તપેલીમાં બતાવું છું. ઘી લઈને આપણે થોડું થોડું મિશ્રણ આમાં પધરાવતા જઈશું. ચાકુની સહાયતાથી આમાં પણ વચમાં આપણે ગેપ કરી લઈશું. હાઈ ફ્લેમ ઉપર આપણે ghevar તૈયાર કરવાનું રહેશે, મીડિયમ ઉપર નહીં બનાવીએ આપણે આને, કેમ કે આપણે મીડિયમમાં બનાવશું તો આમાં જાલી નહીં આવે, એટલે આપણે આને હાઈ ફ્લેમ ઉપર જ બનાવવાનું રહેશે. થોડી થોડી વારમાં આમાં પણ આપણે મિશ્રણ એડ કરતા જઈશું.
આ જરાક આપણું શેકાવવામાં આવી ગયું છે ghevar. હવે આપણે આમાં કાજુ, બદામ અને પિસ્તા ત્રણેય ડ્રાયફ્રૂટ્સ આમાં પધરાવી લઈશું. ધ્યાન રહે કે આ વાતનું વિશેષ ધ્યાન રાખજો કે આપણે આ સામગ્રી સ્ટીલની તપેલીમાં તૈયાર નહીં કરીએ, કેમ કે આમાં ઘેવરનું જે ઘોલ રહેશે એ નીચે ચોંટી જશે, તો આપણી સામગ્રી જરાય સરસ નહીં બને. હવે આપણું ghevar શેકાવવામાં આવ્યું છે. આના માટે આપણે પિત્તલની તપેલી જેવું જ લેવું પડશે, કાં તો ભારી કોઈ તપેલી હોય એવી. આ આપણું ghevar હવે તૈયાર થઈ ગયું છે. આને આડું કરીને આનું આખું ઘી નીકાળી લઈશું આપણે અને આ જાલી ઉપર પધરાવી લઈશું. આપણું અનસખડીનું શાહી ઘેવર તૈયાર થઈ ગયું છે. હવે આપણે આમાં ચાસણી પધરાવશું. ચાસણી આપણે વધારે ગરમ નહીં જોઈએ ઘેવરની, એકદમ મીડિયમ રહેવી જોઈએ ચાસણી, કેમ કે અગર આપણે એમાં ગરમ ગરમ ચાસણી પધરાવશું તો આપણું ghevar એકદમ નરમ થઈ જશે. હવે આપણે આ શાહી ઘેવર ઉપર ચાસણી પધરાવી લઈશું. આના ઉપર આપણે હજી થોડા ડ્રાયફ્રૂટ્સ પધરાવી લઈશું. હવે આપણે આને એક થાળીમાં પધરાવી લઈશું, તાકી એમાં જે એક્સ્ટ્રાની ચાસણી હશે એ પણ નીકળી જશે. હવે આપણે બીજો ઘેવરમાં પણ ચાસણી પધરાવી લઈશું. ડ્રાયફ્રૂટ્સ તેની સજાવટ કરી લઈશું. એક હું તમને રબડીનો ghevar બતાવું છું. એમાં ઉપર આપણે ચાસણી પધરાવી લઈશું. માટે મેં માવો તૈયાર કર્યો છે, એને આપણે આમાં ઉપર ડેકોરેટ કરી લઈશું. જો આ માવો મેં તૈયાર કરીને રાખ્યું છે. આના માટે મેં 250 ગ્રામ જેટલું દૂધ લઈને એને ગાળું કરી લીધું છે ગરમ કરીને. આમાં મેં ખાંડ નથી પધરાવી જરાય. મિશ્રણ આ માવાથી હવે હું આની ઘેવરની સજાવટ કરી લઈશ. હવે આના ઉપર આપણે ડ્રાયફ્રૂટ્સ પધરાવી લઈશું. કેસરથી આની સજાવટ કરી લઈશું. આ આપણું શાહી ghevar samagri તૈયાર થઈ ગઈ છે. આપ બધા વૈષ્ણવ પણ આ સામગ્રી સિદ્ધ કરો અને જે કોઈ પ્રોબ્લેમ આવે તો મને કમેન્ટ્સમાં જરૂર પૂછજો. બધા વૈષ્ણવોને જય શ્રી કૃષ્ણ.